નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આમોદ તાલુકાના તેગવા, શ્રીકોઠી અને ભીમપુરા ત્રણ ગામની કોઓપરેટિવ મલ્ટીપર્પઝ સોસાયટીના સેક્રેટરી તરીકે 45 વર્ષ સુધી લાંબી સેવાઓ આપ્યા બાદ આજ રોજ નિવૃત્ત થતા સેક્રેટરી હરિકૃષ્ણ ભટ્ટ ઉર્ફે બટુકનો વિદાય સમારંભ કાર્યક્રમ મંડળીના કાર્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારંભ પ્રસંગે મંડળીના ચેરમેન હસુભાઈ પટેલ અને વાઇસ ચેરમેન હિતેશભાઈ પટેલ સહિતના ડિરેક્ટરો સહિત વિવિધ ખેડૂતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેક્રેટરી તરીકે 45 વર્ષ સુધી સેવા આપનાર હરિકૃષ્ણ ભટ્ટને આજે નિવૃત્તિ સમયે ચેરમેન તેમજ વાઇસ ચેરમેન અને ડિરેક્ટરશ્રીએ શ્રી શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું તથા તેમને આશરે 6 લાખ રૂપિયાના ચેક, જે એમની પીએફ સહિતની વિવિધ બચતના હતા, એ પણ ચેક તેમને એનાયત કરવામાં આવ્યા હતા. આમ સહકારી મંડળીના સેક્રેટરી તરીકે 45 વર્ષ સુધી લાંબા સમય સુધી સેવાઓ આપીને નિવૃત્ત થતા હરિકૃષ્ણ ભટ્ટને ભાવભીની વિદાય કર્મચારીઓ તેમજ મંડળીના સભાસદો દ્વારા આપવામાં આવી હતી. શ્રી હરિકૃષ્ણ ભટ્ટ શ્રીકોઠી ગામના વતની છે અને તેઓ આ મંડળીમાં છેલ્લા 45 વર્ષથી સેક્રેટરી તરીકે ફરજ બજાવતા હતા. તેમની કામગીરીની આ તબક્કે ડિરેક્ટરશ્રીઓ તથા સભાસદોશ્રીએ નોંધ લીધી હતી અને તેમની કામગીરીને બિરદાવી હતી. મંડળીના સેક્રેટરી તરીકેની સુંદર કામગીરીને કારણે આજે તેમને વિદાય સમારંભ માટે જ્યારે બોલાવવામાં આવ્યા ત્યારે સેક્રેટરી તરીકેની પોતાની લાંબી કારકિર્દી દરમિયાનના અનુભવોને કારણે તેઓ ભાવવિભોર બની ગયા હતા. આમ મંડળીના ચેરમેન તથા વાઇસ ચેરમેન દ્વારા શ્રીફળ, શાલ ઉડાડી તેમનું સન્માન કરવામાં આવ્યું, તો સાથે સાથે એમને 6 લાખ રૂપિયા જેવી માતબર રકમનો ચેક પણ એનાયત કરીને એમની બાકીની જિંદગી પણ સુખરૂપ વિતાવે એવી શુભેચ્છાઓ આ ચેરમેન, વાઇસ ચેરમેન સહિતના પદાધિકારીઓએ વ્યક્ત કરી હતી. આમ એક જ મંડળીના સેક્રેટરી તરીકે 45 વર્ષ સુધીની લાંબી મજલ કાપવી એ નાની સૂની વાત તો નથી જ, પરંતુ તેમ છતાંય આ ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવનાર હરિકૃષ્ણ ભટ્ટને લોકોએ શુભેચ્છા પાઠવી હતી.